થરાદમાં સામાજિક સમરસતા મંચ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના વિરોધને વખોડતા આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સામાજિક સમરસતા મંચના કાર્યકર્તાઓએ એકઠા થઈને થરાદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે. અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠને યથાવત રાખવા માટે માંગ કરવામાં આવી છે.
શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ્યપુસ્તક ધોરણ 4-5માં જે ગુજરાત સરકારે એનો સમાવેશ કર્યો એ ખૂબ આવકારદાયક છે. કોઈ અસામાજિક તત્વો અથવા તો જેની કોઈ લાગણી કોઈની દુભાણી હોય અને એનો જે વિરોધ કર્યો છે એનો નાગરિક જાગૃતતા મંચ ખૂબ સખત વિરોધ કરે છે અને અમારી સૌની માગણી છે કે શ્રીમદ ભગવદ્ ગીતાને જે સમાવેશ કરવામાં આવ્યો છે શિક્ષણ ક્ષેત્રે એને આવકાર્ય છે અને એને ચાલુ રાખવામાં આવે.
ગીતાજીનો પાઠ પુસ્તકમાં લીધો તો ખૂબ આનંદની વાત હતી. આનો વિરોધ થઈ રહ્યો છે એ ખરેખર ખોટો થઈ રહ્યો છે. બાળકોને જો પહેલાથી જ ગીતાનું ગણિત શીખવામાં આવે તો એમને જીવન જીવવામાં ખૂબ ઉપયોગી થાય એમ છે.
શ્રી ભગવદ્ ગીતાનો જે પ્રાથમિક શાળામાં તો પાઠ્યપુસ્તકમાં ઉપયોગ કરવામાં આવ્યો છે એ ગુજરાત સરકારનો આવકારદાયક નિર્ણય છે અને જે અમુક સમાજ દ્વારા જે એનો વિરોધ કરવામાં આવેલ છે એ અયોગ્ય છે ને એ અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ગુજરાત સરકારને વિનંતી કરીએ જે આ પાઠ્યપુસ્તકમાં સમાવેશ કર્યો છે એ ચાલુ રહે એ અમારી બધાની વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.